સીતારામ બધાને. આજે તો વાડીમાં જવાનું છે રીંગણા તોડવા માટે. રીંગણા આવી ગયા છે તો હાલથી આપણે વાડીમાં જઈએ રીંગણા તોડવા. તારે ભૂપ આવવાનો છે, ડોલ લઈ લીધી છે. હાલો તો હાલો, હું રીંગણા ભરવા ટોપલી લઈ લઉં. અહીંથી હાલો રીંગણા વાડીમાં જવાનું છે. હાલ જો રીંગણા આવી ગયા છે વાડીમાં. અહીંયા જો રીંગણા છે, રીંગણા આવી ગયા છે. જો અહીંયા રીંગણું રહ્યું, જો રીંગણું આવી ગયું છે તો આપણે તોડી લઈએ. આ તોડી લીધું રીંગણું. અહીંયા પણ રીંગણું છે. રીંગણા ગોતો થયું બેન, રીંગણા છે કાંઈ? રીંગણું છે, આ રહ્યું, જઈ ગયું થયું, જઈ ગયું રીંગણું. બે રીંગણા છેડા જો. અલે ઓલી ટોપલીમાં મૂકી દે, ઓલી ટોપીમાં મૂકી દે. જો રીંગણા ડોલમાં નાખી દે, નાખી દે ડોલમાં. હા, બીજા આપું, બીજા આપું. ઘણા બધા રીંગણા આવી ગયા છે તો જો પાછા બીજા બે રીંગણા. આલે થયું બેન, ઘણા બધા રીંગણા આવી ગયા છે આજે તો ભાઈ. તોડા જ મંડો બધા. રીંગણા તોડવી છે કે અમે રીંગણા તોડવી છે. તો અહીંયા જમરૂખડી છે, ઘણી મોટી થઈ ગઈ છે, ધ્યાનથી મોટી થઈ ગઈ છે જમરૂખડી. ધ્યાન અહીંયા તો તારથી મોટી છે, જો હાલ તો જો ધ્યાનથી પણ બહુ મોટી રીંગ થઈ ગઈ છે જમરૂખડી. જો તે આમાં છે ને જમરૂખ આવશે, બોલ તારે ખાવાના પછી જમરૂખ? હે હાલ તો હાલ.
આમાં.
હા, હું આંબો તો બહુ મોટો થઈ ગયો છે તે જો કેટલો મોટો થયો આમ જો, આંબો કેટલો મોટો થઈ ગયો આમ જો. કેરી આવશે, કેરી ખાવાની તને? હવે કેરી આવશે હો, તારે ખાવાની છે ને તો ખાજે હો. મીઠો લીમડો છે જો બધા, કેરી, આંબો છે, જમરૂકડી છે, નાગરવેલની વેલ છે. હા લાય આમાં રીંગણા નાખી દો. હા ન્યો અલ્યો કે પાઈ દેતા નહીં. દિવસથી બેન ઉપાડી નથી એકતા, લાવો માથે મૂકી દો. આ બીજો આંબો છે, તે તુંય તોવાની છે? હે, તુંય તોવાની છે? જો અહીંયા તું કેટલી બધી છે, જો તોયાની છે તું?
હા.
ખાવાતું કે શાક બનાવાતું? હે, તે ખાવાતું તોડાની છે, શાક બનાવાતું તોડાની છે?
ખાવાનું છે.
ખાવાનું છે. તો અહીંયા પોપૈયા છે, તે પોપૈયો ખાવાનો છે?
હા.
હે, ટમેટું, ટમેટો કાચું છે, જો ટમેટું છે. ધીમે કેટલા બધા ટમેટા છે, જો. ઓ જો કાચું ટમેટું છે, તૂટી ગયું, કાચું છે. ફૂલ આયા છે, પોપૈયો આવ્યો છે, જો નાના નાના પપૈયા આયા છે. તું એ નાના નાના પપૈયા આયા, તારે ખાવાના છે? નાના નાના બે છે પપૈયા છે. હાજી નહીં, તારે પપૈયા ખાવાના છે?
હમ.
હે એ એ લે, એ આવ્યો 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 પપૈયા તો આવ્યો.
હા. આયો.
ના ના, તો પપૈયા તો હતા હો. હાલો હાલો, હવે વાડીમાંથી જાવી. હવે હવે વાડીમાં જાવી છે હો હવે. હમ વાડીમાંથી જાવી છે. બાય બાય કે બાય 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 બાય. અમે રીંગણા તળ લીધા છે ને અમે જાવી છીએ ઘરે. હાલો, ઘર આવી ગયું તે જા તે જાઓ, ઘર આવી ગયું. હા, હાલો બાપા, રીંગણા લઈ લો. જો આ છે રીંગણા. તો ચાલો, બાય બાય.